હા ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. ખાસ દ્વારકાવાસીઓ અને ઓખા મંડળના લોકો માટે ખુશખબર. ખાસ દ્વારકાનું જે દીપ હોસ્પિટલ છે, ખાસ ત્યાં હવે icu વિભાગ ચાલુ કરવામાં આવ્યો છે. આ તકે દ્વારકાના જાણીતા ડૉક્ટર પ્રકાશ સિંહ સાહેબ છે અને ખાસ દ્વારકાની અંદર આવેલા નવા ડૉક્ટર જે md જિજ્ઞેશ પટેલ સાહેબ છે આપણી સાથે. તો પહેલાં આપણે દ્વારકાના જાણીતા ડૉક્ટર સિંહ સાહેબ સાથે વાત કરીએ. સાહેબ, જે ખાસ આપની હોસ્પિટલ અહીંયા તો મેં એવું સાંભળ્યું સાહેબ, દાંતના ડૉક્ટર પણ આવી ગયા છે અને ખાસ md icu વિભાગ અને ઘણા બધા ડૉક્ટરો આપની હોસ્પિટલમાં આવે છે. 24 કલાક આ હોસ્પિટલ હવે લોકોની સેવા માટે icu વિભાગ ખાસ કરીને આપ લઈ આવ્યા છો, શું કહેશો એ બાબતે?
જય દ્વારકાધીશ. છેલ્લા 22 વર્ષથી ઓખા મંડળની પ્રજાએ આમાં ખૂબ જ વિશ્વાસ અને આત્મવિશ્વાસ, એનો ભરોસો અમારા ઉપર મૂકેલો છે. ઓલરેડી સ્ત્રીરોગ વિભાગ અને સોનોગ્રાફી વિભાગ અહીંયા ચાલુ હતો. હવે અમે અત્યારે 24 કલાક ફિઝિશિયનની સેવાઓ ચાલુ કરી રહ્યા છીએ, જેની અંદર અમે અત્યારે icu setup ઊભું કરેલું છે, જેની અંદર ખૂબ જ જે ગંભીર પ્રકારના જે દર્દ હોય, જેવા કે હાર્ટ એટેક હોય, પક્ષઘાત હોય, એના માટે અલગ અલગ પ્રકારની સુવિધાઓ સાથે અમે icu setup ચાલુ કરેલું છે.
ખાસ આપણી સાથે અહીંયા ડૉક્ટર જિજ્ઞેશ પટેલ સાહેબ છે. સાહેબ, પહેલાં આપે સિનર્જીમાં પણ સેવા આપી અને જે દ્વારકાની ભૂમિ ઉપર જે રીતના icu વિભાગ અને આપની ડિગ્રી પણ દ્વારકામાં તો કોઈ md doctor છે જ નહીં, તો ઓખા મંડળની જનતાને કયા કયા રોગોથી હવે તરત સેવાનો લાભ મળશે, સારવાર મળશે?
ઓકે, પહેલાં તો જય દ્વારકાધીશ. મારું નામ ડૉક્ટર જિજ્ઞેશ છે. આમ ક્રિટિકલ કેર ફિઝિશિયન. હું ડૉક્ટર સિંહ સાહેબની હોસ્પિટલમાં ફૂલ ટાઈમ ફિઝિશિયન તરીકે સેવા આપું છું. કેવા દર્દીઓએ બતાવવું જોઈએ અને કઈ કઈ ફેસિલિટી હોસ્પિટલમાં છે. પ્રેશર છે, સુગર છે, થાઇરોઇડ છે, અસ્થમા છે, સીઓપીડી અને લીવર, કિડની, બધા પ્રકારની ટ્રીટમેન્ટ અહીંયા થાય છે. ખાસ પ્રકારે કે અહીંથી દ્વારકાના લોકો, દ્વારકા, ઓખા, મીઠાપુરના લોકોને ખંભાળિયા અને દ્વારકા, જામનગર જવું પડતું. એના માટે અમે એ વિચારીને icu બનાવ્યું. આઈસીયુની અંદર અમે બધા જ પ્રકારના ક્રિટિકલ કેસ રાખીએ છીએ. હાર્ટ એટેક છે, કિડની ફેલિયર છે, હાઇપરટેન્સિવ ફેલિયર છે, પોઈઝન છે, પેરાલિસિસ છે, સેપ્સિસવાળા પેશન્ટ છે. એટલે આવા બધા દર્દીઓની સેવા અમે અહીંયા કરીએ છીએ.
તો દ્વારકા ટુડેથી જે કોઈ પેરાલિસિસનો અટેક છે કે કોઈ એમડીને લાગતી સેવા છે, ગાયનેકને લાગતી સેવા છે અને ખાસ અહીંયા દાંતના પણ ડૉક્ટર આવી ગયા છે અને હજી વધુ પણ ડૉક્ટરો અહીંયા જે સેવાઓ હોય છે અલગ અલગ વારે, તો વધુ વિગતે દીપ હોસ્પિટલનો સિંહ સાહેબનો કોન્ટેક્ટ કરી અને જાણકારી મેળવો. દ્વારકા ટુડેથી ઓમ થોબાણી, સૌને મારા જય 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 દ્વારકાધીશ.